સુરતના ખટોદરા વિસ્તારમાં નકલી પનીર વેચવું ભારે પડ્યું. સુરભી ડેરીના સંચાલક સામે ગુનો નોંધાયો. સુરત શહેરના ખટોદરા વિસ્તારમાં સોમા કાંજીની વાડી વિસ્તારમાં આવેલી જાણીતી સુરભી ડેરીના સ્ટોરેજ ગોડાઉન પર સ્પેશિયલ ઓપરેશન્સ ગ્રુપ એસઓજીએ ગુપ્ત માહિતીના આધારે દરોડો પાડ્યો હતો. દરોડામાંથી શંકાસ્પદ 754 કિલોગ્રામ પનીરનો મોટો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. ત્યારે આ પનીર તપાસમાં નકલી નીકળતા સુરભી ડેરીના સંચાલક સામે શૈલેષ પટેલ સામે ગુનો નોંધાયો છે. ઝડપાયેલા પનીરના નમૂના ફૂડ એન્ડ ડ્રગ્સ કંટ્રોલ વિભાગની મદદથી સુરત મહાનગરપાલિકાની પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં પૃથ્થકરણ માટે મોકલવામાં આવ્યા હતા. લેબના અહેવાલમાં આ પનીર મનુષ્યના વપરાશ માટે અયોગ્ય અને સંપૂર્ણપણે નકલી હોવાનું જાહેર થયું હતું. તપાસમાં ખુલ્યું કે આ પનીરમાં દૂધની ચરબીના બદલે વનસ્પતિ તેલ, ડિટર્જન્ટ પાવડર તથા અન્ય એક હાનિકારક રસાયણોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ ગંભીર બાબતના પુરાવા મળી આવતા શહેર એસઓજીની ટીમે ખટોદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે સુરભી ડેરીના મુખ્ય સંચાલક શૈલેષ પટેલ સામે ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટની જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાએ ફરી એકવાર શહેરમાં નકલી ખાદ્ય પદાર્થોના વેપારીની સમસ્યા સામે પ્રશ્નો ઊભા કર્યા છે. એસઓજી અને ફૂડ વિભાગે આ મામલે વધુ ડેરીઓ તપાસના દાયરામાં લીધી છે અને આવનારા દિવસોમાં વધુ છાપા પાડવાની તૈયારી કરી છે. હાલ ઝડપાયેલો 754 કિલો નકલી પનીરનો જથ્થો સીલ કરી નાશ કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. એસઓજીની આ કાર્યવાહી બાદ ભેળસેળિયાઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ, ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે.
954 કિલોગ્રામ પનીરનો જથ્થો જે જપ્ત કરેલો, એનો જે નમૂનો જે ફેલ જતા ગઈકાલે એક વિશ્વાસઘાત અને મિલાવટની કલમ મુજબ ગુનો દાખલ ખટોદરામાં કરવામાં આવે છે. એના જે બે સંચાલકો છે, એમાંથી મુખ્ય સંચાલક શૈલેષ પટેલની ધરપકડ કરવામાં આવેલી છે અને નજીકના દિવસોમાં જે લગ્નની સિઝન ચાલી રહી છે, તો ત્યાં પણ એસઓજીની ટીમો ખાનગી રીતે જઈ અને પનીરના નમૂનાઓ લેશે અને ચેક કરીશું ને જો એમાં કંઈ પણ એવું ભેળસેળયુક્ત માલુમ થશે તો રેડો કરવામાં આવશે તથા આવા લોકો ઉપર જો વધારે ગુનાઓ દાખલ થશે તો એમની પાસાની પણ કાર્યવાહી કરવામાં આવશે. આ જે સંચાલક છે, એના જે અહીંયા ખટોદરાની યુનિટ છે, એમાં એ કઈ રીતે પનીર બનાવતા હતા અને શું શું કરતા હતા એની પૂછપરછ માટે લાવેલા હતા અને ત્યારબાદ એ જે છે આગળની કાર્યવાહી ચાલુ છે.